નમસ્કાર, હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. મહાકુંભ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેન્દ્રીય જળ મંત્રી સી આર પાટીલે વોટર એમ્બ્યુલન્સને ફ્લેગ ઓફ કરાવી.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલની વિશેષ ઉપસ્થિતિમાં આજે ગાંધીનગર ખાતેથી મહાકુંભ બે હજાર પચીસ માટે નિઃશુલ્ક વોટર એમ્બ્યુલન્સને ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. પ્રયાગરાજ ખાતે આગામી સમયમાં યોજાનાર મહાકુંભ બે હજાર પચીસમાં આવતા શ્રદ્ધાળુઓ માટે સુધાંશુ મહેતા ફાઉન્ડેશન દ્વારા પ્રાયોજિત વોટર એમ્બ્યુલન્સ આશીર્વાદરૂપ સાબિત થશે.
સુધાંશુ મહેતા ફાઉન્ડેશન દ્વારા બે હજાર પંદરમાં સૌ પ્રથમ બોટ મૂકવામાં આવી હતી ગંગા નદીમાં, અને ત્યાં આગળ જે લોકોને નદીની અંદર અકસ્માતે કે એવા પ્રકારે કોઈ ઈજા થતી હોય અથવા તો કોઈ ડૂબી જતા હોય, એવા લોકોને પાણીની અંદરથી બચાવીને કિનારે લઈ જવા અને હોસ્પિટલાઇઝ કરવા અથવા તેમની ત્વરિત સારવાર મળે એટલા માટે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી સૌ પ્રથમવાર બે હજાર પંદરમાં શરૂ કરવામાં આવી. આ ત્રીજી બોટ છે કે જે ગંગા નદીની અંદર સુધાંશુ મહેતા ફાઉન્ડેશન દ્વારા મૂકવામાં આવી છે. આજે એનું ફ્લેગ ઓફ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબના હસ્તે કરવામાં આવ્યું. અને આ ત્રીજી બોટ એવી છે કે જે ગંગા નદીની અંદર જે અકસ્માતથી લોકો ડૂબી જાય અથવા તો નાની મોટી ઈજા થતી હોય તે લોકોને વોટરની અંદર, પાણીની અંદર જ આ બોટ એમને તાત્કાલિક સારવાર આપશે અને તાત્કાલિક સારવાર આપી અને નજીકના હોસ્પિટલમાં એમને દાખલ કરવા માટે પણ લઈ જશે. અને આ આ બોટનો અત્યાર સુધીમાં સેંકડો લોકોએ ફાયદો લીધો છે બે હજાર પંદરથી અત્યાર સુધીમાં, અને ઘણા લોકોને જીવતદાન પણ મળ્યું છે.
તો આ પ્રસંગે ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર મીરાબેન પટેલ, ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય રીટાબેન પટેલ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ગૌરાંગ વ્યાસ, પૂર્વ મેયર કલેક્ટર મેહુલ દવે, સંગઠનના સભ્યો રત્નાકરજી, રુચિર ભટ્ટ, કેતન પટેલ, શ્રી યજ્ઞેશ દવે તેમજ સુધાંશુ મહેતા ફાઉન્ડેશનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
સદસ્યતા અભિયાનના અંતર્ગત ગુજરાતમાં આજે જિલ્લા મહાનગરના જે પ્રમુખો છે તેના માટેની ફોર્મ ભરવાની પ્રક્રિયા એ સંપૂર્ણપણે લોકતાંત્રિક પદ્ધતિથી ભારતીય જનતા પાર્ટીના બંધારણ મુજબ આજથી શરૂ કરવામાં આવી છે અને આ પ્રક્રિયા ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવશે અને જિલ્લા અને મહાનગરના પ્રમુખોના નામની જાહેરાત પણ કરવામાં આવશે. ત્યારબાદ પ્રદેશ પ્રમુખની કવાયત હાથ ધરવામાં આવશે.